પ્રાકૃતિક સૌંદર્યની વચ્ચે નિર્માણ પામ્યું છે વિશ્વંભરી ધામ. ગોવર્ધન પર્વત સહિતના છે અનેક આકર્ષણો. દેવી વિશ્વંભરીનું નામ વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા શ્લોકથી જાણીતું છે, પરંતુ તેમનું મંદિર માત્ર ગુજરાતના વલસાડ નજીક આવેલા રાબડા ખાતે જોવા મળે છે. માત્ર 3 મહિનાના ટૂંકા ગાળામાં આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરને 10 વીઘા જેટલી જમીનમાં પ્રાકૃતિક સૌંદર્યની વચ્ચે બનાવવામાં આવ્યું છે. સાથે જ ગૌશાળા પણ બનાવવામાં આવી છે. વિશ્વંભરી ધામ ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવેલ આ મંદિરમાં અનેક દાર્શનીય કૃતિઓ અને પ્રતિમાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે અહીં આવતા પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓનું ધ્યાન આકર્ષિત કરે છે. આ ધામના સ્થાપક શ્રી વિઠ્ઠલભાઈ શ્રી મહાપાત્ર, કે જેઓ એક ધરતીપુત્ર છે અને તેમનું એક લક્ષ્ય હતું કે આ સમગ્ર સૃષ્ટિના સર્જનહાર કોણ છે, આ સૃષ્ટિનું સંચાલન કોણ કરી રહ્યું છે, સમસ્ત દેવી દેવતાઓ ભગવાનમાં સર્વશ્રેષ્ઠ પરમતત્વ કોણ છે તે જાણવું અને તેમના દર્શન કરવા. સરળ, સહજ અને નિર્મળ હૃદયના ધરતીપુત્ર શ્રી વિઠ્ઠલભાઈ એટલે મહાપાત્રના ભીતર શરૂઆતથી જ દિવ્ય તેજપુંજ અને દિવ્ય જીવાત્મા બિરાજમાન હતો. ધર્મનિષ્ઠ અને સત્યનિષ્ઠ એવા આ ધરતીપુત્રએ જીવનમાં વૈદિક સદ્ગુણોના આચરણ થકી આધ્યાત્મની સૌથી ઊંચી ઊંચાઈ હાંસલ કરી લીધી હતી. તેમના પ્રચંડ તપોબળ અને સત્કર્મોની સુવાસ બ્રહ્માંડ સુધી પ્રચરી ચૂકી હતી અને પરમતત્વની દ્રષ્ટિ આ માનવ શ્રેષ્ઠ પર પડે છે. પરમતત્વ સાક્ષાત દર્શન આપતા પહેલાં તેમની કઠિનમાં કઠિન એવી 17 કસોટીઓ કરે છે. સ્વયં પરમતત્વ જ કસોટી લેતા હોય ત્યારે તે અગ્નિ પરીક્ષા હોય અને તેમાંથી પાર ઉતરવું પલભલા માટે હાજા ગગડાવી નાખે તેવો અનુભવ હોય છે. પરંતુ વિઠ્ઠલભાઈ આ દરેક કસોટીઓમાંથી આ માનવ શ્રેષ્ઠ હેમખેમ પાર ઉતરે છે. તેમની યોગ્યતા પર મહોર સમો વિરલ આધ્યાત્મિક ઇતિહાસ તારીખ 6/9/1999ના મંગળ દિને રચાય છે. અહીં અનેક દર્શનીય કૃતિઓ અને પ્રતિમાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓનું ધ્યાન આકર્ષિત કરે છે. માત્ર 90 દિવસમાં જ વલસાડ નજીક રાબડા ગામે વિશ્વંભરી ધામ પાઠશાળા, ગોવર્ધન પર્વત, ગૌશાળા, રામકુટીરનું નિર્માણ કરવામાં આવ્યું છે. પાઠશાળામાં દાખલ થતા 17 જેટલા પગથિયા પર માના 17 વૈદિક ગુણ જોવા મળે છે. પ્રવેશદ્વાર પાસે શ્રી રામ અને શ્રી કૃષ્ણના દર્શન થાય છે.
શ્રીરામ કુટુંબ વ્યવસ્થા અને મર્યાદા સમજાવે છે, જ્યારે શ્રી કૃષ્ણ સમાજ વ્યવસ્થા શીખવે છે. પાઠશાળામાં વિશ્વંભરીએ મહાપાત્રને સાક્ષાત સ્વરૂપે જે દર્શન આપ્યા હતા તે જ સ્વરૂપે મૂર્તિ અને રથ બનાવવામાં આવ્યા છે. પાઠશાળાના ઉપરના માળે હિમાલયની રચના કરવામાં આવી છે, જેમાં શિવલિંગના આપણે દર્શન કરી શકીએ છીએ. પાઠશાળામાં માનું ચૈતન્ય સ્વરૂપ ત્રણ લોક, આકાશ, પાતાળ અને પૃથ્વીને પણ બતાવવામાં આવ્યા છે. પાઠશાળાના વિશાળ પરિસરમાં ગોવર્ધન પર્વત જોવા મળે છે. દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વત ઉચકી અને લોકોને અધર્મથી, વરસાદથી બચાવ્યા હતા. પરિસરમાં આવેલ રામકુટીર જે ત્રેતા યુગની યાદ અપાવે છે. આ ધામમાં ખાસ ગૌશાળાનું નિર્માણ કરાયું છે, જેમાં ગીરની ગાયો લાવવામાં આવી છે. આ ગાયોના દૂધ થકી નીકળતી પ્રોડક્ટનું અહીં વિતરણ પણ કરવામાં આવશે. સમગ્ર મંદિર ધામમાં સિંહ, વિશાળ ગજરાજ, જીરાફ, વાંદરા જેવા અનેક પ્રાણીઓના મોટા મોટા પૂતળાઓ પણ આબેહૂબ રીતે બનાવાયા છે.
કિરીટભાઈ, અહીંની સંસ્કૃતિ અને સાથે સાથે ધર્મ અને કામ મોક્ષની અહીં જે પ્રમાણે એક પ્રણાલી છે, ત્યારે હું આપના વિશે પણ થોડું પૂછવા માગીશ કે આપ અહીં કેટલા સમયથી અને એ પહેલાં આપ જોબ હતી આપની અથવા આપ કોઈ બિઝનેસ કરતા હતા?
હું આમ તો બેઝિકલી સિવિલ એન્જિનિયર છું. ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં 30 વર્ષ મેં સર્વિસ કરી. ત્યારબાદ શ્રી મહાપાત્રજી સાથે 2013માં મુલાકાત થઈ. તો મેં એમને મારા વિચારો રજૂ કર્યા કે મારે આપની સાથે, તમે આટલું મોટું કાર્ય કરો છો એમાં મારે જોડાવવું છે અને આપની સાથે મારે કાર્ય કરવું છે. પછી મેં સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી અને મારા 6 બિઝનેસ હતા એ પણ મેં રિલેટિવને બધા આપી દીધા.
કિરીટભાઈ, એક મિનિટ રોકીશું આપને. આપ જે રીતે આપનું એજ્યુકેશન છે એની સાથે સાથે આપના બિઝનેસ હતા, તો એવી તો શું અનુભૂતિ થઈ કે આપે સ્વૈચ્છિક નિવૃત્તિ સાથે અહીં આપને એ જગ્યા યોગ્ય લાગી?
આમ તો હું સત્યની ખોજ કરતો હતો, તો ઘણા વર્ષો સત્યની શોધ કરી પણ મને સત્ય મળ્યું નહોતું. પછી શ્રી મહાપાત્રજી મળ્યા ત્યારે મને સત્ય મળ્યું, એટલે મેં બધું છોડીને, સર્વસ્વ છોડીને એમની સાથે હું જોડાયો છું અને આ ધામનું નિર્માણ થયું ત્યારથી જ હું એમની સાથે છું. દરેક કાર્યમાં હું અહીંયા સાક્ષી છું કે આ કાર્યમાં શ્રી મહાપાત્રજીના માર્ગદર્શન દ્વારા બન્યું છે અને આ નિર્માણ કાર્ય માત્ર ને માત્ર 90 દિવસમાં બન્યું છે અને 872 કલાકની અંદર આ તમામ ધામનું બધું જે પાઠશાળા છે, ગોવર્ધન છે, ગૌશાળા છે, એ તમામ નિર્માણ માત્ર ને માત્ર 872 કલાકમાં નિર્માણ થયું છે.
તો કહી શકીએ કે એક રીતનો આ ચમત્કાર જ કહી શકાય ને, આટલા દિવસની અંદર તો અકલ્પનીય લાગે.
આમ તો ચમત્કાર તો નહીં, પણ એમ એક વાત ખાસ કહીશ કે શ્રી મહાપાત્રજીને મેં દર્શન આપ્યા તો એમની પાસે અમાપ શક્તિઓ છે અને એ ચમત્કારમાં માનતા નથી પણ કરીને બતાવવામાં માને છે. એટલે એમને આ ધામના નિર્માણમાં પોતે પાવડો પણ લીધો છે હાથમાં, ત્રિકમ પણ લીધું છે અને એમને આ દરેક કાર્યમાં માર્ગદર્શન પણ આપ્યું છે. આ દરેક કાર્ય જે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ, આખું ધામ એ જાત મહેનત અને પરિશ્રમથી થયેલું છે અને અહીંયા દેવી દેવતાઓ મનુષ્યના રૂપમાં કાર્ય કર્યું છે અહીંયા દરેક.
અંતમાં કિરીટભાઈ, આપ અહીં જે સમર્પિત થયા છો ત્યારે આપની પાસેથી હું આટલા સમયથી આપ એવા સત્પુરુષના સંપર્કમાં છો, એના સત્સંગમાં છો, તો આજની યુવા પેઢીને આપ શું સંદેશ આપશો અને શેની જરૂરિયાત છે વર્તમાન સમયમાં?
દરેક લોકોએ પ્રથમ તો પોતાના ઘરને મંદિર બનાવવું જોઈએ. ઘર મંદિર એટલે કે મંદિરની અંદર જે પવિત્રતા હોય એ આપણા ઘરમાં પવિત્રતા હોવી જોઈએ. આજનો મનુષ્ય ન ખાવાનું ખાય છે, ન પીવાનું પીએ છે, ન કરવાના કર્મો કરે છે, પણ મનુષ્યએ સમજણપૂર્વક જીવન જીવવું જોઈએ. આપણે કોના સંતાન છીએ એ આપણે ખાસ જોવું જોઈએ. એટલે આજની જે યુવા પેઢી છે, આજે જે કહેવાય ને પશ્ચિમી સંસ્કૃતિ નહીં પણ જે રાક્ષસી સંસ્કૃતિ તરફ આગળ વધી રહ્યો છે, તો ખરેખર આપણે દૈવિક સંસ્કૃતિ જે આપણને ઋષિમુનિઓએ આપણને જે શીખવાડી છે, એના પછી શ્રી રામ બતાવી ગયા અને આજે શ્રી મહાપાત્ર એ સંસ્કૃતિને ઉજાગર કરી રહ્યા છે. એ પ્રમાણે દરેક લોકોએ જીવન જીવવું જોઈએ અને દરેક લોકોએ પોતપોતાની ફરજ નિભાવવી જોઈએ અને દરેક મનુષ્ય પોતપોતાની ફરજ નિભાવે તો વિશ્વમાં એક પણ સમસ્યા રહેતી નથી.
તો મિત્રો, વિશ્વંભરી ધામના અહીં જે મેનેજિંગ ટ્રસ્ટી છે એમના દ્વારા એક ખૂબ સારો સંદેશ આપવામાં આવ્યો છે અને એક શબ્દ મને ખાસ પસંદ આવ્યો છે. તેમને પશ્ચિમી સંસ્કૃતિનું એક અલગ પ્રકારનું નામ આપ્યું છે, રાક્ષસી સંસ્કૃતિ છે. ત્યારે આપ વિશ્વંભરી ધામ રાબડા એક વખત મુલાકાત કરશો, દર્શન કરશો તો આપના જીવનમાં કંઈક અંશે કોઈ એવો પથ નહીં મળતો હોય ને તો અહીંયાથી મળી શકે છે.